નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ અઢાર મે બે હજાર ચોવીસને વાર શનિવારના રોજ મગફળીની આવક વિશેની મિત્રો વાત કરીએ તો મગફળીની આવક બમ્પર થઈ ગઈ છે મિત્રો. અત્યારે ચાર બ્લોક ભરેલા છે મિત્રો, બે બ્લોક કાલે બાકી રહી ગયા હતા, એ બ્લોક ને બે બ્લોક નવા ભરાણા છે મિત્રો. ને ડૂમ નંબર બે ખચાખચ ભરાઈ ગયું છે ને આગળની સાઈડ પાલ પણ ઉતરેલા છે મિત્રો. એટલે આવક બમ્પર નોંધાણી છે. ને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, બ્લોક નંબર ત્રણમાં પાછલી લાઇનમાંથી છેલ્લી લાઇનમાંથી શરૂ થવાની તૈયારી થઈ ગઈ. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રીતે આજના મગફળીના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
પાંચ, દસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, બાર એકતાલીસ કોઈ લ્યો.
ચાલે. બારસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણી છે. જીવીસ મગફળી છે, બારસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. બિયારણ ક્વોલિટી જેવો માલ દેખાઈ રહ્યો છે, બારસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો.
બારો લેખ કર્યો.
બારસો રૂપિયા પૂરા થયા. જીવીસ મગફળી છે, ડંખવાળો માલ છે, બારસો રૂપિયામાં વેચાણો છે.
સાડા એના બારો.
એ કેટલી હે ભાઈ?
બારો વિલા. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, બાર એકાવન કેમ લો.
બારસો ને એકાવન રૂપિયામાં વેચાણી છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, બિયારણ ક્વોલિટી છે મિત્રો, બારસો ને એકાવન રૂપિયામાં વેચાણી છે.
ગોમટા વૃંદાવન કરો ને.
બારસો ને છત્રીસ રૂપિયામાં વેચાણી છે. જીવીસ મગફળી છે, બારસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો. વજનવાળો માલ છે, બારસો ને છત્રીસમાં વેચાણી.
પંચાણું, બારો, પાંચ, દસ, બારો માલિક ભરત મામા.
બારસો ને છ રૂપિયાનો ભાવ થયો છે. બારસો ને છ રૂપિયાનો બીટી બત્રી મગફળી છે, બારસો ને છ રૂપિયામાં આ મગફળી વેચાણી છે.
બાર છવ્વીસ કોઈ લ્યો.
આને ગોમટા વૃંદાવન કરો.
બારસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણી છે. જીવીસ મગફળી છે, ડંખ દેખાઈ રહ્યો છે આમાં, બારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે.
હા,
અગિયાર પંચોતેર એકવીસ ગુણીના. હાલો
અગિયારસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો. જીવીસ મગફળી છે, ડંખવાળો માલ છે મિત્રો, ડંખ દેખાઈ રહ્યો છે.
ત્યાં ઉતરું છે ને કાપલી કાપી નાખી છે. વેરીફાઈ કરી લેજે ક્યાં ઉતરી છે ને પછી પ્રમાણે ફોન કરજે, વારો આવે છે.
અગિયારસો ને એકાણું રૂપિયામાં વેચાણી છે. અગિયારસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. સાડત્રીસ નંબર મગફળી છે, અગિયારસો ને એકાણું રૂપિયામાં વેચાણી.
ચાલ દે ગુણી ઉના બાર છવ્વીસ થયા પિસ્તાલીસ.
બારસો ને છેતાલીસ રૂપિયામાં વેચાણી છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, બારસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ મગફળી બાર છેતાલીસ.
હાલો સાહેબ, ઈઠાવી જોગી કરજો.
પોણા બારસો, પોણા બારસો.
જોગી હે ને કેટલી હે?
હા, ઈઠાવી કરો.
ઈચ્છા.
અગિયાર પચાસ,
ઉપર હાલો.
અગિયાર પચાસ, પચીસ પચીસ, અગિયાર પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાળીસ, પચાસ, પચાસ, અગિયાર સત્તર લીધા તો.
અગિયાર છેતાલીસ.
અગિયારસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો. સાડત્રીસ નંબર મગફળી છે, અગિયારસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે આ.